નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું તાપી એજ્યુકેશન એકેડેમી અંતર્ગત પીપી સવાણી વિદ્યા મંદિરમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, સીબીએસઈ સ્કૂલ અંતર્ગત એકેડેમિક યર 2025-26 માટે તારીખ 4 જાન્યુઆરી 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, સીબીએસઈ એફિલિએટેડ સંસ્થા છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો વિવિધ શિક્ષકો માટેની આ જાહેરાત છે. વિગતવાર જોશું આપણે શૈક્ષણિક લાયકાત તેમજ અરજી કેવી રીતે કરવી. તો તમે જોઈ શકો છો મિત્રો, પ્રાઇમરી જે સેક્શન માટે ઇંગ્લિશ મીડિયમ માટે વાઇસ પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે, તેમજ ઇંગ્લિશ જે પ્રાઇમરી સેક્શન માટે ઇંગ્લિશ મીડિયમ માટે કોર્ડિનેટર માટેની એક જગ્યા છે મિત્રો. સેકન્ડરી, હાયર સેકન્ડરી સેક્શન માટે ઇંગ્લિશ માટે કોર્ડિનેટર માટેની એક જગ્યા, પ્રાઇમરી સેક્શન માટે ઇંગ્લિશ મીડિયમ માટે મેથ્સ તેમજ સાયન્સ, ઇંગ્લિશ, એસએસ માટે 10 જગ્યા છે મિત્રો. તેમજ ગુજરાતી મીડિયમ માટે પ્રાઇમરી સેક્શનમાં ગુજરાતી જે મેથ્સ, સાયન્સ, સોશિયલ સ્ટડીઝ માટે જે ત્રણ જગ્યા માટેની જાહેરાત આવેલી છે. ત્યારબાદ તમે જોઈ શકો છો, સેકન્ડરી સેક્શન માટે મિત્રો ઇંગ્લિશ જે મીડિયમમાં મેથ્સ તેમજ ઇંગ્લિશ માટેની બે જગ્યા, તેમજ હાયર સેકન્ડરી માટે મિત્રો ઇંગ્લિશ મીડિયમ માટે ફિઝિક્સ, કેમિસ્ટ્રી, મેથ્સ, બાયોલોજી માટેની ચાર જગ્યા માટેની જાહેરાત આવેલી છે. હાયર સેકન્ડરી ગુજરાતી મીડિયમ માટે ફિઝિક્સ, કેમિસ્ટ્રી, મેથ્સ, બાયોલોજી માટેની ચાર જગ્યા, તેમજ હાયર સેકન્ડરી કોમર્સ સેક્શન માટે ઇંગ્લિશ મીડિયમ માટે એસપીએન સીસી માટે એક જગ્યા, ગુજરાતી મીડિયમ માટે એસપીએન સીસી માટે એક જગ્યા. આસિસ્ટન્ટ ટીચર હાયર સેકન્ડરી માટે ઇંગ્લિશ મીડિયમ માટે maths, science two teacher per subject, તેમજ ગુજરાતી માટે મીડિયમ માટે તમે જોઈ શકો છો, ગુજરાતી માધ્યમ માટે મેથ્સ, સાયન્સ માટે બે બે જગ્યા છે મિત્રો. એક્ટિવિટી ટીચર્સમાં PT, cricket coach, football coach માટેની કુલ ત્રણ જગ્યા છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો in respective field and graduation, post graduation and બીએડની લાયકાત ધરાવતા હોવા જોઈએ. એક્સપિરિયન્સની વાત કરીએ તો મિનિમમ 3 યર્સ, તેમજ freshers may also apply. Fluent in English is must for English medium school, તેમજ salary is no bar for right candidate. Accommodation will be provided to outside candidate, એટલે કે અહીંયા એકોમોડેશન રહેવાની સુવિધા પણ બહારના જે કેન્ડિડેટ છે તેના માટે પ્રોવાઈડ કરવામાં આવશે મિત્રો. Contact apply to us on the below given email within 7 days. તમે જોઈ શકો છો, અહીંયા ઈમેલ એડ્રેસ આપવામાં આવેલું છે મિત્રો, જે ppsavani.tapi@gmail.com પર 7 દિવસની અંદર મિત્રો અરજી તમે મોકલાવી શકો છો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપવામાં આવેલા છે. તમે જોઈ શકો છો, 4 જાન્યુઆરી 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, જે પીપી સવાણી વિદ્યા મંદિર વ્યારા ખાતે આવેલી છે મિત્રો. તાપી એજ્યુકેશન એકેડેમી અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.